Narmada જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક સ્થાનિક આદિવાસીઓની દુકાનો અને ઘરો પર ડિમોલેશનની કાર્યવાહીથી આદિવાસી સમાજમાં ભારે રોષ ફેલાયો છે. આ મુદ્દે સ્થાનિક આદિવાસીઓ અને તેમના અગ્રણીઓએ આગામી 19 મેના રોજ પદયાત્રાનું આયોજન કરી વિરોધ નોંધાવશે. ગઈકાલે આદિવાસીઓના એક જૂથે ડિમોલેશનની કાર્યવાહીનો વિરોધ કર્યો હતો, જેમાં 15થી વધુ સ્થાનિક આદિવાસીઓને પોલીસે ડિટેન કર્યા હતા. આ લોકોને રાત્રે ગરુડેશ્વર મામલતદાર કચેરી ખાતે લઈ જવામાં આવ્યા, જ્યાં તેમની અટકાયતની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને આ અટકાયતના પગલાંને આદિવાસી સમાજમાં વધુ નારાજગી ઊભી કરી છે. 19 તારીખે આદિવાસી અગ્રણીઓએ પદયાત્રા યોજશે તેવું આયોજન કર્યું છે. ઘરો અને મકાનો પર ડિમોલેશનની કાર્યવાહીના પગલે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સમાચાર રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, આદિવાસીઓમાં રોષ છે, ડિમોલેશનની કાર્યવાહી જે હાથ ધરાઈ રહી છે, 19 તારીખે પદયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવું છે તે લોકોનું?
જે આપણે જણાવી દઉં કે નર્મદાના એકતાનગર કેવડિયા કોલોનીમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી અને Narmada ડેમ વિસ્તારની અંદર ગરીબ આદિવાસી સમાજ દ્વારા પોતાની જમીનો ડેમ બનાવવા અને સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા માટે આપી. તે પરિવારો ત્યાં રહેતા હતા અને નાનો ધંધો રોજગાર કરીને ચલાવતા હતા. આ જે 30 જેટલી દુકાનો છે તે ગઈકાલે તોડી નાખવામાં આવી અને તેઓને રોડ પર લાવી દેવામાં આવ્યા. સ્થાનિક લોકોએ વિરોધ કર્યો તો તેને લઈ જવામાં આવ્યા, ધરપકડ કરીને અને ડિટેન કરવામાં આવ્યા. ડિટેન કર્યા બાદ તેઓ સામે જામીન લેવા માટે મામલતદાર કચેરી લઈ જવામાં આવ્યા. તેઓએ તેનો વિરોધ કરી આખી રાત જે સેવા સદન છે, તાલુકા સેવા સદન, તેની બહાર બેસી રહ્યા. ત્યારબાદ આખી ઘટના જે છે, જે લોકોએ જમીન ગુમાવી હતી, જે લોકોએ જમીન સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આપી હતી, તેઓને ધંધા રોજગાર વિનાના કરી દેવામાં આવ્યા. તેઓની જમીન ઉપર તેઓ ધંધો કરતા હતા. અમુક લોકોને વળતર પણ નથી મળ્યું, અમુક લોકો જગ્યા છોડવા નથી માંગતા, તેવા પરિવારોની પણ દુકાનો તોડી નાખવામાં આવી. 30 જેટલી દુકાનો તોડવામાં આવી. પોલીસે સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દીધો હતો, કોઈ પણ જઈ શકે નહીં બહારથી મીડિયાને. ત્યારે અહીંયા લોકો રોજગાર, એ લોકોને રોજગારી તો છીનવાય. જ્યારે જે વખતે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લોકાર્પણ કરવામાં આવ્યું ત્યારે લોકોને ધંધો રોજગાર મળશે, ડેવલપમેન્ટ થશે તેવી વાતો કરવામાં આવી હતી. પરંતુ હાલ ગરીબ આદિવાસી સમાજના લોકો, જે લોકોની પોતાની જમીન છે તે લોકોએ આ ડેવલપમેન્ટ કરવા માટે આપીને તેઓને જ રોજગાર વિનાના કરી દેવામાં આવ્યા. એક તરફ ધંધો રોજગાર નથી, બીજી તરફ જે જમીનો હતી તે જતી રહી છે. એટલે આ પરિવારો જે છે તે રોડ પર આવી ગયા છે, જેને લઈને 19મી તારીખના રોજ પદયાત્રા કરવાની અને વિરોધ પ્રદર્શન કરવાની રણનીતિ અલગ અલગ સંગઠનો બનાવી રહ્યા છે. નર્મદાના કેવડિયા ખાતે આ પ્રદર્શનો થવાની શક્યતાઓ રહેલી છે. આદિવાસી સંગઠનોમાં ભારે આક્રોશ છે. ચેતર વસાવાએ પણ કહ્યું છે કે જે બુલડોઝર ચાલવા દીકરાઓ જે ભ્રષ્ટાચાર તેઓના ઘરે જોઈએ, પરંતુ તે બુલડોઝર ત્યાં ચાલતા નથી અને ગરીબ જે લોકો રોજગારી મેળવી રહ્યા છે, નાનો નાનો ધંધો રોજગાર મેળવે છે, તેઓને બેરોજગાર બનાવવામાં આવી રહ્યા છે. ડેવલપમેન્ટના નામે જે લોકોની જમીનો લેવામાં આવી તે લોકો આજે રોજગારથી વંચિત થતા હોય ત્યારે સરકારે વિચારવું જોઈએ. અહીંયા જે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં મોટા મોટા પાર્લરો, મોટી મોટી હોટલો ખોલવામાં આવે છે, આ જમીનો જે છે તે આ ગરીબ આદિવાસી લોકોની જમીનો હતી તે લઈ લેવામાં આવી અને અમુકને જે રકમ ચૂકવવાની તે રકમ નથી ચૂકવાતી. અનેકવાર ટાવર ઉપર ચડી જવાની ઘટનાઓ બની છે. અનેક લોક પરિવારો આવા આંદોલનો કરી ચૂક્યા છે, પરંતુ સરકાર એક હથ્થું શાસન ચલાવી અને ગરીબ આદિવાસી લોકોની રજૂઆત સાંભળતી નથી. ત્યારે અહીંયા એક સવાલ ઉભા થાય છે કે ગરીબોને રોજગાર માટે દુકાનો ફાળવવી જોઈએ અને જો દુકાનો ના ફાળવવામાં આવે તો તેઓને આ રીતના ધંધો કરવા દેવામાં આવે તેવી માંગ આદિવાસી સંગઠનો કરી રહ્યા છે. પરંતુ સરકારનું એવું ધોરણ છે કે ઉદ્યોગપતિઓ કમાય અને ગરીબ આદિવાસીઓ રોડ પર રજડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
તે લોકોની શું માંગ છે? ગઈકાલે પણ કેટલાક આદિવાસીઓની અટકાયત કરવામાં આવી હતી, તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી થઈ છે કે નહીં તે અંગે પણ અપડેટ જણાવશો.
જી, આપને જણાવી દઉં કે 15 જેટલા લોકોને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓને જામીન માટે લઈ જવામાં આવ્યા હતા. તાલુકા સેવા સદનમાં તેઓ આખી રાત બેસી રહ્યા હતા. મહિલાઓ પણ હતી તેની અંદર, 6 થી 7 મહિલાઓ હતી. ત્યારે આ જે લોકો છે તેઓનું કહેવું છે કે અમે કોઈ વિરોધ પ્રદર્શન પણ નતા કરતા, અમે રોડ પરથી પસાર થતા હતા. એક તો આંગણવાડી કર્મચારીને પણ લઈ જવામાં આવી હતી. આવી અનેક ઘટનાઓ જે બની હતી તેમાં લોકોમાં આક્રોશ એટલો છે કે જ્યારે કોઈ વસ્તુ પોતાની છીનવાતી હોય તો કોઈ એને વિરોધ કરી શકે નહીં તેવી સ્થિતિનું નિર્માણ ધીમે ધીમે થઈ રહ્યું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં. કેમ કે પોતાની જમીન હોય અને પોતે રોજગાર મેળવતો હોય અને વળતર ના મળ્યું હોય તો તે જમીન સરકારની કહી શકાય નહીં. અનુસૂચિત 5ની આ જમીનો છે, આ વિસ્તાર અનુસૂચિત 5માં આવે છે. તેવા વિસ્તારોમાં સરકાર જ્યારે જમીનો લેતી હોય ત્યારે રોજગાર માટે તેઓને દુકાનો પણ આપવી જોઈએ, પરંતુ તે રોજગાર માટે દુકાનો તેઓને તો મળતી નથી. મોટા મોટા હોટલો, મોલો બની રહ્યા છે ત્યારે આદિવાસીઓ સમાજના લોકો ત્યાં જશે, કેમ કે કેવડિયા અને ત્યાં આસપાસના 6 ગામના લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં રહે છે અને તેઓ ગુજરાન ચલાવતા હતા ખેતી કરીને. હવે તો જમીનો પણ બચી નથી તે પરિવારો પાસે, તો હવે જશે તો ક્યાં જશે તે સવાલ ઉભા થઈ રહ્યા છે.
આભાર રફીક, જોડાવા માટે અને આ સમગ્ર મામલે માહિતી આપવા.